નમસ્કાર સાહેબ.
નમસ્કાર. આપણે યુટ્યુબમાં મુકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં બોલતા. બોલો, આપને શું પૂછવું છે?
ઓકે સાહેબ, મારા દાદાની જમીન હતી ને ત્યારના પૈકી ભાગ પડેલા છે.
હમ
એમાં એક જૂનો કૂવો હતો જે બુરાઈ ગયો, જે 7 નંબર એકમાં 7 પૈકી એકમાં બોલે છે.
હમ હમ જીરો નંબરથી બોલે છે કે નંબર આપેલો છે?
એની નંબર નથી આપેલો સાહેબ, ખાલી કૂવો છે.
Zero number, zero number.
હા, 0 number. હા, હવે પછી બુરાઈ ગયો ને એટલે પછી અમે લોકોએ અમારો પર્સનલ કૂવો ગળાવ્યો કૂવાની 10 ફૂટ દૂર નવો કૂવો, બરાબર.
હમ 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 હમ
પણ હવે એ કૂવો નોંધાયેલો નથી, 1992માં બનાવેલો છે કૂવો સર.
હજી નોંધાવી દો, હજી નોંધાવી દો.
ટોટલ
તમારી માલિકીમાં છે ને?
મારી માલિકામાં કનેક્શન અમારું છે, ખર્ચો ટોટલ.
એફિડેવિટ કે નવો નોંધાવી દો.
પણ સર એ જ પૂછવું છે, નોંધાવવાનું કઈ રીતે કરવું પછી?
અરે ભગવાન, મારા લગભગ આ 10 તાલીમ કેમ્પ થયા, તેની પેલા વિડીયો છે ને, 10 તાલીમ કેમ્પના વિડીયો છે. કુવો કેવી રીતે નોંધાવો એ.
હા, કેમ કે અમે તલાટીને મળ્યા હતા સાહેબ, તો એમણે એવું કીધું એફિડેવિટ કરાવો, એટલે અમે ફોટા સાથેનું એફિડેવિટ કરાવ્યું, બરાબર.
હા હા હા.
અને તલાટીને અમે આપી દીધું મારી લખાણ સાથેનું બધી વસ્તુ, મારા પપ્પાને સાથે સાઈન, બરાબર.
હમ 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 હમ
પણ હજી કોઈ એમાં એક્શન નથી, એટલે અમે એની પાછળ પડેલા છે. પણ એમ કે છે કે મામલા સર 6 મહિના થઈ ગયા સાહેબ.
કેટલો સમય થયો? કેટલો સમય થયો? પાછી એક રિમાઇન્ડર અરજી આપી દો.
અને બીજું એક સર પ્રશ્ન હજી એક જ છે.
આને સમજી દો, પેલા રિમાઇન્ડર અરજી પાછી આપી દો.
હા, કુવા, હા,
હા હા, મામલતદારને સંબોધીને આપવા દે.
તલાટીશ્રીને જ આપીએ ને સર?
3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારવાની, એ ભૂલવાનું જ નહીં.
હા હા, કોર્ટ ફીસ એમ સાથે. અને સાહેબ બીજો એક પ્રશ્ન છે, બીજો મારો જે કુવો છે ને એ સેમ વસ્તુ છે.
હમ
4 ભાઈ હતા મારા દાદા એ લોકો, એમાં બીજા સર્વે નંબર ગામ જ બીજું સાહેબ, બરાબર.
એ બીજા સર્વે નંબરમાં ને. હમ હમ હમ
હવે એમાં 300 ફૂટ, પેલા 150 ફૂટ કુવો હતો, પાણી ખૂટી ગયું એટલે.
કેટલા? 150 ફૂટનો કુવો?
હા સાહેબ, મોટા સુરકા ગામમાં સાહેબ 150 ફૂટનો કુવો છે અને પાણી ખૂટી ગયું, બરાબર.
અરે હો હો હો. હા હા. હમ હમ
એટલે જે 4 ભાઈઓ હતા ને એમાંથી 2 ભાઈ નીકળી ગયા અને 2 ભાઈ રહ્યા છે.
હમ
મારા દાદા ના 2 ભાઈ જે હતા ના હકમી નથી કર્યા સાહેબ, હજી એના 7 બારમાં બોલે છે સાહેબ.
નીકળી ગયા એટલે એને હક કમી કર્યા લખાણ કરીને? તો એ હક કમી કરાવો, ન જોતું હોય તો, સંબંધ હોય ત્યાં સુધીમાં.
પણ એના માટે જ પ્રશ્ન થયો સાહેબ. અત્યારે એવું કહીએ છીએ ને એટલે બધા એમ કે મારો પાણી લેવાનો હક છે. હું પછી અમે કેવું કર્યું સાહેબ, હા, એટલે પરાણે આપણે કાઢવું નથી એટલે અમે કોઈ એક્શન નથી.
તો તમે પરાણે નો કાઢી શકો એને.
પણ પછી કીધું 150 ફૂટ, પછી બીજા 150 ફૂટ અમે ગળાવ્યો એટલે ટોટલ 300 ફૂટ થયો.
હમ એમાં એમાં ગાડ્યો તો એ સંયુક્ત થયો.
એ જ કુવામાં સાહેબ
તમે એકલાય ખર્ચો કર્યો, પાણી લેવાનો હક સંયુક્ત થયો, તો બે જણાનો થયો, પણ ચારે ચારનો હક થયો.
ખર્ચો 2 જણાએ કર્યો. હા હા, પણ એ લોકો પાણી આ 30 વર્ષથી પાણી નથી લીધું સાહેબ એમાં.
નો લીધું હોય તો એનો અધિકાર તો ઉભો જ રહ્યો ને, લખેલો છે એ.
હા, હવે સાહેબ હવે એમાં એવું વસ્તુ છે કે જે બીજા ભાઈ છે.
જો સાંભળો પેલા મારી વાત, તમારી આ બાબત બીજાને ઉપયોગી થશે.
હા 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 હા
આવું કાંઈ પણ ખર્ચો કરતા પેલા છે ને તો અહીંયા સારા સંબંધો સમજ્યા, એટલે ત્યારે એની પાસે હક કમી લખાવી લેવાય.
હા
હક કમી લખાવીને પછી આપણે એમાં ખર્ચો કરાય. પછી એમાં હોનું નીકળે તો આપણું, કથીર નીકળે તો આપણું. સમજાણું?
હા, પણ હવે સાહેબ આ ભૂલ દાદા એ કરી છે. હું તો મારી ઉંમર તો 20 વર્ષ સાહેબ હવે, સમજ્યા હવે.
પણ ભૂલ થઈ ગઈ ભઈલા, પણ સાંભળો, ઠપકો નથી આપતો, માર્ગદર્શન આપું છું.
હા, એટલે સાહેબ બીજું એટલે પ્રશ્ન અત્યારે હું થયો છે, અત્યાર સુધી ચાલે જ છે, બરાબર.
હમ હમ
હવે 2 ભાઈઓનો ભાગ છે, બરાબર. હવે કુવો મારા જમીનમાં છે અને બીજા ભાઈનું ખેતર અલગ છે, છેડે એક જ છેડે અલગ ખેતર છે.
હમ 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 હા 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 હા.
હવે અમે બે અત્યાર સુધી જે કઈ ખર્ચો થયો કુવામાં એ અમે લોકોએ આપેલો છે.
હમ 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 હમ
મોટર બળી ગઈ હોય કે પાણીની પાઇપ તૂટી હોય. હવે એ ભાઈ એવું કહે છે કે લોડ વધારો કરીને મારે બીજી મોટર મૂકવી છે.
એ આપણે નહીં કરવા દેવાનું, સહમતિ નહીં આપવા દેવાની.
કનેક્શન એના નામે છે.
જો સાંભળો, એ જેમ કાયદાનો ગેરલાભ લે છે એમ આપણે ગેરલાભ લેવાનો.
હા હા,
આપણે સહમતિ નહીં આપો ત્યાં સુધી એને નવું કનેક્શન નહીં મળે કે લોડ વધારો નહીં મળે. હા,
એટલે સાહેબ એમાં એવું છે કે એ લોકો છે ને, અમે લોકોની બારી 15 વીઘા જમીન છે, બરાબર? અને એની જમીન 7 વીઘા છે, પણ એ બીજી 35 વીઘા બીજાની વાવે છે ભાગમાં.
સાંભળો મારી વાત, નીતિમત્તા ઈ ચૂક્યા છે તો તમને નીતિમત્તા ચૂકી જવાની.
હા
જે નીતિમત્તા ચૂક્યા છે કે 150 ફૂટના કુવાની અંદર એનો હક હતો, બીજો 150 ફૂટ તમે તમારા ખર્ચે કર્યો, પરિણામે કાયદેસર રીતે એનો હક કાયદેસર રીતે ઉભો રહ્યો, નીતિમત્તાથી ગુમાવી ચૂક્યા હતા.
હા હા હા
પણ હવે એને લાલચ જાગી કે મારે ભાગ જોઈ છે, તો હવે ગોલ તમારી તરફેણમાં આવ્યો, એને મોટર મૂકવી છે.
હા હા
હવે સંયુક્ત તમે અરજી ક્યાંથી કરશે? તમારે સહી નહીં કરવા દેવાની. અને એ કદાચ બીજે અરજી કરીને અહીંયા ઓલો કરવા આવે, ટીસી ઊભું કરો તો આપણે ના પાડી દેવાની, એટલે પીજીવીસીએલ વાળા નહીં ટીસી ઊભું કરે.
હા હા
એટલે કૃષ્ણ બુદ્ધિ આવેલી ત્યાં.
હા
હું
હા, એટલે એ જ માટે સાહેબ તમે અત્યારે મારા પપ્પા લોકોને ધમકી આપે. હું તો સાહેબ એન્જિનિયર છું અને બીજે કામ કરું છું.
હા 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 હાજી હાજી, ઓકે, માર્ગદર્શન સમજાઈ ગયું બરાબર?
બહુ આભાર સાહેબ.
ભલે ભલે, આવજો ભાઈ. હા.